પાદરા તાલુકાના કરખડી દુધવાડા વીઈસીએલ કેનાલ રોડ પર, જે રોડ પર ઔદ્યોગિક એકમોનો વિસ્તાર હોવાથી રોજિંદા અનેક ભારદારી વાહનો તેમજ કેમિકલ લઈને અનેક વાહનો પરિવહન કરતા હોય છે, ત્યારે આ રોડ ઉપર મસ્ત મોટા ગાબડા અને રોડ અત્યંત બન- બન્યો હોવાના કારણે કેમિકલ લઈને પસાર થતા પરિવહન માટે જોખમ ઊભું થયું છે. સાથે સાથે આ વિસ્તારમાં કંપનીઓમાં કામ કરતા કામદારો તેમજ આ વિસ્તારમાં રહેતા નાગરિકો હેરાન પરેશાન થયા છે. વારંવારની રજૂઆત કરવા છતાં આ રોડનું સમારકામ કર્યું નથી, તેમજ રોડ બિસ્માર હોવાના કારણે અહીંયાથી લોકોને પસાર થવું પણ મુશ્કેલ બન્યું છે. વારંવારની રજૂઆત છતાં તંત્ર દ્વારા આંખે આડા કાન કરતા હોવાના કારણે આ વિસ્તારમાં રોષ ભભૂકી ઉઠ્યો છે. ત્યારે પાદરા તાલુકાના કરખડી ગામના યુવા સેનાના અગ્રણી તેમજ તાલુકા કોંગ્રેસ પ્રમુખ હાર્દિક પટેલ ઉર્ફે ભલાભાઈ તેમજ તેમના સાથી મિત્રો દ્વારા કરખડી નજીક અનોખી રીતે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યો હતો અને તંત્રની સામે નારાજગી વ્યક્ત કરી હતી. યુવા સેનાના અગ્રણી અને સ્થાનિક યુવાનો દ્વારા ખાડામાં બેસી જઈને પ્લેકાર્ડ દ્વારા વિરોધ પ્રદર્શન કરી અને કેક કાપવામાં આવી હતી અને ભ્રષ્ટ અધિકારીની સામે નારાજગી દર્શાવી હતી. કેક કાપીને રાહદારીઓને વહેંચી હતી અને હાર્દિક પટેલ દ્વારા આક્રોશ વ્યક્ત કર્યો હતો. વિરોધમાં ચોકારી ગામના યુવાન જ્યાં વિસ્તારમાં નોકરીથી ઘરે જતા તે પણ ખાડામાં પડી જતા અકસ્માતમાં ઈજાઓ પામ્યો હતો, તેને પણ તંત્ર સામે નારાજગી વ્યક્ત કરી હતી. આમ અનોખા વિરોધ સાથે કરખડીના યુવાનો તંત્ર સામે નારાજગી વ્યક્ત કરી હતી.
પહેલાં તો માનનીય વડાપ્રધાન આપના નરેન્દ્ર મોદી સાહેબને હું જન્મદિવસની ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. અને બીજું એક વાત એવી પણ મારે કહેવી છે કે સાહેબ, તમને સીએમ થી લઈને પીએમ સુધી બનાવ્યા છે આ ગુજરાતની પ્રજાએ, પણ તમારા ભ્રષ્ટ નેતાઓ અને ભ્રષ્ટ અધિકારીઓ પણ ગુજરાતની પબ્લિકને હજુય ખાડામાં ખાડામાં રાખી છે. તમે તો સારા કામ કરીને ગયા છો, પણ તમારા જે નેતાઓ અને ભ્રષ્ટ અધિકારીઓ જે એસીમાં બેસીને જે એસીમાં બેસીને જે લોલીપોપ અને જે વહીવટ કરે છે, એ વહીવટ જોતા આજની પ્રજા, ગુજરાતની પ્રજા ખાડામાં ખાડામાં રહી છે. અમને બસ એક જ વસ્તુનું એ છે કે સાહેબ, આ ભ્રષ્ટ અધિકારીઓ અને નેતાઓ આ ખાડામાં જે જનતા, આજુબાજુના લોકો રોડમાં જે તકલીફો રહી છે એ ખાડામાં ખાડામાં અમે બેસી રહ્યા છે. તમે અમે જન્મદિવસની એટલે માટે શુભેચ્છા આપીએ છીએ કે આ ભ્રષ્ટ નેતાઓને તમે કહી શકો અને આ ખાડામાંથી અમને બહાર કાઢો. આજે અમારી ટીમ દ્વારા અમે અનોખી પ્રયોગ કર્યો છે. સાહેબની જન્મદિવસ હતા, એમના ભ્રષ્ટ અધિકારીઓની અમે કેક કાપી છે ખાડામાં બેસીને, અને આ ભ્રષ્ટ અધિકારીઓને એવું કહેવા માંગીએ છીએ કે આ પ્રજા ભોળી છે અને આ ભોળી પ્રજાને ખાડામાંથી બહાર કાઢો. આ ઇન્ડસ્ટ્રીયલ રોડ છે, અહીં નાના મોટા રોજગારો માટે આવે છે, રોજગાર તો વધી શકતો નથી, પણ આ પબ્લિક પર એટલો બધો ગુજાર થાય છે આ રોડ ઉપર આવવા જવામાં. આ કોકના પગ ભાગે છે, કોકનું માથું ભાગે છે, કોકના હાથ ભાગે છે. બસ એક જ વસ્તુ અમારે કહેવું છે કે આ સરકારને અને સાહેબને કે આ ભ્રષ્ટ અધિકારીઓ અને ભ્રષ્ટ નેતાઓ અમારી વહેલી તકે અમારી માંગ પૂરી કરે અને ખાડા વહેલીમાં વહેલી તકે રોડ બની જાય, જેથી કરી જેથી કરીને અમારી આ પબ્લિક ને આજુબાજુના આવતા ગામોમાં રોજગાર માટે આવે છે એ લોકોને સુવિધા મળી શકે.
નિતેશ પરમાર. અને આ મને વાગ્યું છે. એસડી કંપનીના અમે ખાડા છે ત્યાં ઘર શનિવારે સવારમાં સ્ટર્લિંગ કંપનીમાં છૂટીને આવતો હતો, તે ઘડી પડી ગયો છે. એટલે મારે સરકારને એટલું જ કહેવું છે કે જે તમે આ અધિકારીઓને મૂક્યા છે એમને ખાલી ખીચડી રાતે ખાવા મળ્યા નહીં, બરાબર? એટલે આ મને વાગ્યું છે. હું પરમ હોસ્પિટલમાં મારે પૈસા નહોતા, ચોકસીના તઈ મારે મારી મમ્મીનું મંગળસૂત્ર મેલીને દવા કરાવવી પડી. એટલે મારે એટલું જ કહેવું છે કે આ ખાડા બાડા પુરાઈ દો, બરાબર છે? મને આ વાગ્યું છે, હવે વાગ્યું, આ બધે વાગ્યું છે.